પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા શક્તિ મંડપના બંને દાતાઓના સન્માન કરવામાં આવ્યા. હરહંમેશને માટે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા કરવામાં આવતા સેવા કેમ્પ સહિતના કાર્યમાં નિઃશુલ્ક રીતે આજીવન સહયોગી બની મંડપ સહિતની ચીજ વસ્તુઓની સેવા પૂરી પાડતા શક્તિ મંડપ ડેકોરેશનના બે ઓનર રંગુસિંહ દેવુસિંહ વાઘેલા તથા પ્રજાપતિ જગદીશ ગાંડાભાઈનું સન્માનપત્ર તથા મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું તથા તેઓના સેવાનું કાર્યને બિરદાવવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા હરહંમેશ માટે સેવાના કાર્ય કરીને જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યું છે, ત્યારે પત્રકાર એકતા પરિષદ સેવાના કાર્યમાં સહયોગી બની દાતાઓ પણ સેવાનું કાર્ય કરી રહ્યા છે, ત્યારે સદાયને માટે પત્રકાર એકતા પરિષદની સાથે રહીને મંડપ ડેકોરેશનની નિઃશુલ્ક સેવા પૂરી પાડતા શક્તિ મંડપ ડેકોરેશનના માલિકો રંગુસિંહ દેવુસિંહ વાઘેલા તથા જગદીશભાઈ ગાંડાભાઈ પ્રજાપતિનું આજ રોજ સન્માનપત્ર આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મીરા પટેલ, ચાણસ્મા.